ચોટીલામાં રાત્રિના સમયે નિશાચરો દ્વારા બે ઘરોમાં ઘરફોડ ચોરી કરવામાં આવી હતી. સોના, ચાંદી અને રોકડ રકમ સહિતની લાખોના મુદ્દામાલની ચોરી કરીને ચોર ટોળકીએ પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો છે. ચોટીલાના મફતિયાપરામાં રાત્રિના સમયે બે ઘરોમાં ચોરો દ્વારા ચોરી કરવામાં આવી, જેમાં બંને ઘરમાંથી મળીને રૂપિયા 1.5 લાખ અને રૂપિયા 4 લાખ અને સોનાની વીંટી, એક મંગળસૂત્ર અને બે નંગ છડા સહિતના ચાંદીના ઘરેણાની ચોરી કરીને નિશાચરો રફુચક્કર થઈ ગયા હતા. ચોરોએ લાખો રૂપિયાની ચોરી કરી ચોટીલા પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો હતો અને બનાવ સ્થળે વહેલી સવારે લોકોના ટોળા પણ ઉમટી પડ્યા હતા. જગદીશસિંહ ઝાલા સાથે bureau report, Today Gujarati News.